સાંઈ નેહડી સૌરાષ્ટ્રની રસધાર, એમાંથી એક વાર્તા લઈને આવ્યો છું કે મધરાત હતી, બારે મેઘ ખાંગા બનીને તૂટી પડ્યા હતા. જગતને જાણે બોળી દેશે એવા પાણી ઘેરાઈ વળ્યા હતા. કડાકા અને ભગડા ભડાકા વીજળીના થતા હતા અને મહાસાગરે માજા મેલી હોય જળબંબાકાર હતું. સમજદાર ઘોડો એ દીવાનને ધાણે ધાણે ડુંગરાળ જમીન પર ડાબલા ઠેરવતો ઠેરવતો ચાલ્યો જાય છે. પોતાના ગળે બાજેલો એક અસવાર જઈને જોખમાઈ ન જાય એની ઠેરવી ઠેરવીને ઘોડો ડાબલા માંડે છે. ઓ બાપ, વીજળીના ઝબકારે નેસડા વર્તાય છે. ચડતો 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 ઘોડો એક ઝૂંપડાની ઓસરી આવીને ઊભો રહ્યો છે. સુસવાટા દેતા પવનના ઘોર અંધારે ઝૂંપડીના કમાડ ઉઘાડ્યું. અંદરથી એક કામડી ઓઢેલી સ્ત્રી બહાર નીકળીને પૂછ્યું, કોણ બાપ? જવાબમાં ઘોડાએ હીણ હાવડ કરી અને જોઈ અસવાર બોલાસ ન આવ્યો. નેસડાની રહેનારી નિર્ભય હતી. ઢૂંકડી આવી ઘોડાના મોં પર હાથ ફેરવ્યો. ઘોડાને જીભેથી માયાળુ હાથ ચાટી લીધો. માથે કોણ છે મારા બાપ? કહીને બાઈએ ઘોડાની પીઠ ઉપરથી હાથ ફેરવ્યો. લાગ્યું કે અસવાર છે કોઈ. અસવાર ટાઢો હિમ થઈને ઢળી પડ્યો અને ઘોડાની ડોકે અસવાર બે હાથની મઠાગાંઠ વળી છે. વીજળીનો ઝબકારો થયો છે અને અસવાર પૂરેપૂરો દેખાણો. જે હોય એ નિરાધાર છે બિચારો. આંગણે આવ્યો છે, માં જગદંબા લાજ રાખશે. એટલું કહી બાઈએ અસવારને ઘોડા ઉપરથી ખેંચી લીધો. તેડીને ઘરમાં લઈને ખાટલે સુવડાવ્યો. ઘોડાને ઓસરીમાં બાંધી લીધો. આદમી જીવે છે કે નહીં, બાઈએ એના હૈયે પર હાથ મૂકીને જોયો તો ઊંડા કીણા ધબકાર ચાલ્યા રહ્યા છે. સ્ત્રીને આદસાનો તણખો તો જડ્યો કે જગ જગટા કોઈ માણસ તો જીવે છે એવું લાગે છે. શેક્યું શેક્યું પહોર શેક્યું પણ શરીરના સળવળાટ થતો નથી અને બેભાન પુરુષ ભાન ભલતો નથી હો. છતાં જીવે તો છે. ઊંડા ઊંડા ધબકાર ચાલી રહ્યા છે. સ્ત્રીનો જવ જોડો મૂંઝાયો, ઉપાય જડતો નથી. માનવી જેવા માનવીનું ખોડિયું પોતાના સામે મરવા પડ્યું છે. ઓચિંતો એના અંતરમાં અજવાસ થયો કે પહાડોની રહેનારી પહાડી વિદ્યાનું ઓસાડ ચટાડ્યું. ઘડીક તો થડીકને થંભી ગયો. ફિકર નહીં, દીવાતો નથી ને, પણ ઈશ્વર પંડે અંધારે ભાળે છે. ફકર નહીં, મળમૂતરની ભરેલી કુંડી કાયા બીજે ક્યાં કામ લાગશે? અને આ તો વળી મળદું છે, મારું પેટ છે, ફકર નહીં. જુવાન ચારણીએ પોતાનું શરીરે ઠરેલા ખોડિયાની પડખે લાંબુ કર્યું. કામડીની સોડ તાણી લીધી. પોતાની ઉફાળી ગોદમાં પુરુષને શરીરના ગરમાવે આપવા લાગી. ધીરે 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 ધબકાર વધ્યા હો. અંગ ઉના થવા લાગ્યા અને શરીર સળવળાટ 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 થતું ગયું. સ્ત્રી ઊભી થઈને લુગડા સંભાળ્યા. ટોયલી ભરી ભરીને પુરુષને મોંમાં દૂધ ઢોયું. પ્રભાત એ સુરત દાદાએ સામું જોયું. ઓ બાપ, ચકડ વકડ ચકડ વકડ ચારે બાજુ જોવા લાગ્યો એ જુવાન, અને એણે પૂછ્યું જુવાને કે હું ક્યાં છું, તમે કોણ છો બોન? તું મારી તું ધર્મની બોનની ઘેર છો બાપ ભીષ્મ. બાઈએ વળી બધી વાત કહી. આદમી ઉઠીને એના પગમાં પડી ગયો. બાઈએ પૂછ્યું, તું કોણ છે ભા? બોન કે હું એભલવાળો. અરે એભલવાળો? તળાજુ તો દેવારનો એભલ? આ બોને પંડે હું દેવ તો નથી પણ માનવીના પગની રજ છું. તારી આ આશા બાપ એભલ? હા ભાઈ, આ સાત વર્ષે હું આજ મેં વાળી શક્યો. શું બન્યું તું ભાઈ? તળાજા માથે સાત દુકાળ પડ્યા, એ મારી વસ્તી દા દેતી હતી, આબમાં ઘટાટોપ વાદળ અને ફોર્યું ન પડે. તપાસ કરતા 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 એવી ખબર પડી કે આખી બોમ્બ સળવળી છે. એક કાળિયાર લીલાડું ચરે છે. કાળિયાર હાલે ત્યાં લીલો તણખાની કેડી ઉગતી આવે છે અને શિંગડામાંથી પાણીની અખંડ ધાર થતી આવે છે. આ કૌતુક શું છે? પૂછતા પૂછતા વાવડ મ્યા કે વાણિયા પોતાની જારની ખાણો ખપાવવા સાટુ શ્રાવકના કોઈ જતી પાસે દોરો કરાવી કાળિયારની શિંગડાને ડગડી પાડી તેમાં દોરો ભરી ડગડી બંધી કરી દીધી છે. બારે મેઘ બાંધ્યા છે, એ દોરો નીકળે ત્યારે જ મેં વરસે. સાંભળીને હું ચડ્યો બોન. જંગલમાં કાળિયાનો કેડો લીધો, આગે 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 નીકળી આવ્યો. ડુંગરમાં કાળિયાનું પાડીનું શિંગડું ખોલાવ્યું, ત્યાં તો બેગ તૂટી પડ્યો. હું રસ્તે ભૂલ્યો અને થીજી ગયો. પછી શું થયું એની ખબર નથી બેન. વારે મારા વીરા વારણા વાહ, વદનિયા બાપના અમર કાયા તપજો વીર એભલની. તારું નામ બોન? તો કે સાંઈ નેહડી. મારો ચારણ કાણ વર્તવા માળવે ઉતર્યો છે બાપ. સાત વર્ષ વિજોગણના વીત્યા, હવે તો ભેંસું હાંકીને વયો આવતો હશે. લાખેનો ચારણ છે હો. તારી વાત સાંભળીને ને ભારી હરખ થશે મારા વીરા. બોન આજે તો શું આપું? કાંઈ જ નહીં, પણ વીર પહેલી લેવા કોક દીક તળાજે આવજે. ખમ્મા તુને વીર આવીશ. આરામ થયે એભલવાળો ત્યાંથી ઘોડે ચડીને ચાલી નીકળ્યો. સૌરાષ્ટ્રની રસધાર, ચેપ્ટર ટ્વેન્ટી થ્રી, સાંઈ નેહડી.